શું નામમાં તમારું?
ચંપા.
હમ હાલ બીક લાગે ખરી?
હે?
હાલ બીક લાગે ખરી તમને?
હવે ઘણા લાગે બીક.
હમ હમ
હા, દાડે બીક લાગે, રાતે બીક લાગે, શું કરવાનું મારે?
કાકા, છેવાડાનું ગામ છે, ભારત પાકિસ્તાનની બોર્ડર નજીક છે, કેવા પ્રકારના હાલ સ્થિતિ છે?
હા હા છે સાહેબ, તમે જોવા રવાય ચમચમ છે, ઝૂંપડો નથી, ઓરડા નથી, રહેવાનો કોઈ સહારો નથી અમારે,
બીક લાગે, આ લડાઈનું બધું હેડેરી બીક લાગે ને.
હમ
અમને શેનો સહારો? કશું કોઈ છે નહીં.
હમ
પાણીની તકલીફ છે,
યુદ્ધ થાય તો કેવી પરિસ્થિતિ?
તો અમારે દોડવાનો થાય.
આ ઘરોમાં કોઈ ઠકાણું નથી, ઝૂંપડી છે, ઝૂંપડી આડું કોઈ નહીં, તાળો નહીં, બીજું શેમાં રહેવાનું? ડરીને દાવાનો ચો.
કઈ રીતના રાત કાઢો છો?
રાત તો બેસીને ગાડે સાહેબ.
સરકારના કોઈ અધિકારીઓ આવ્યા હતા ખરા?
ના, કોઈ નથી આવ્યા.
કેટલી નજીક બોર્ડર?
હે?
બોર્ડર કેટલી નજીક છે આપણે?
ઓર્ડર આવી નજીક જ ને હોયથી.
હમ રાતના ગોળા બંધ કર્યા હતા?
હવે હે, હવે રાતે લાઇટ બંધ કરવી પડે તો ડર લાગે, લાઇટ બંધ જ કરો ને.
રાતના ગોળા બંધ કરવા પડી છે? કેમ? હાલ કોઈ સરકાર પાસે માંગ છે તમારી?
માંગ ઘણા છે સરકાર પાસે, માનો રહેવાનો નહીં, પોણી નહીં, કશું કોઈ સહારો આ ગામમાં નથી. આ તમે જોવો પ્રો પેલો ફરીને અત્યારે માલ છે તડકામાં બળે, અમે મનખો તડકામાં બળે, હવે ચા ઊભો રહ્યો અત્યારે?
શું માંગ છે તમારી?
માલ છે, ભેંસો છે સાહેબ.
કેવી પરિસ્થિતિ અત્યારે લાગે છે? રાત્રે ડર લાગે ખરી?
રાતને ડર લાગે જ ને,
બધી વાતનો મારે તકલીફ છે. અને એમાં હવે મહિનો ભર્યા આવીને બહાર જાઓ મજૂરી કરવા, મહિનો ભર્યા ઘરે આવો તો હું તો એમાં આ હોળી હતી આ લડાઈને એટલે વેચાણ જાઓ.
રાતને ચમ ન લાગે?
રાત્રે ગોળા ગોળા ચાલુ કરો.
ના, બંધ, બધા બંધ.
શું નામ તમારું?
રમેશભાઈ, રમેશજી મણાજી.
નમસ્કાર દર્શક મિત્રો. તો મિત્રો, આ તો ભારતનું બનાસકાંઠા જિલ્લાનું જે નડાબેટ બોર્ડર, પાકિસ્તાન નડાબેટ બોર્ડરનું આ જે છેલ્લું ગામડું. તો મિત્રો, આપણે તેમની સાથે મુલાકાત કરી અને તેમની સાથે જે તેઓ મુશ્કેલી ભોગવી રહ્યા છે તે આપણે જાણવા મળ્યું મિત્રો વિડીયોમાં, અને તમારા લોકો સુધી એ માહિતી પહોંચાડી કે તેઓ કેવી રીતે તેઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે મિત્રો. તો આશા રાખીએ છીએ કે મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. તો વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આની અપડેટ આપણી ચેનલમાં તમને મળતી રહેશે. જય હિન્દ, વંદે માતરમ.